હાલ જે રીતે કમોસમી વરસાદે ખેડૂતોને એમ કહી શકાય કે થપાટ મારી છે અને તેમજ જ્યાં સમગ્ર કમોસમી વરસાદને લઈને ખેડૂતોના પાકને જે નુકસાન થયું છે તેને લઈ અને હવે સરકાર જે કામગીરી કરી રહી છે તેમાં જે વિપક્ષ છે તે સરકારની ઉપર અનેક પ્રહારો કરે છે અને તેમજ તેમની ઉપર, તેમની કામગીરી ઉપર સવાલ ઉઠાવે છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ એક પછી એક નિવેદન કરે છે. ક્યાંક અનેક નેતાઓ જે ખેડૂતો છે તેમની મુલાકાતે જાય છે તો અનેક નેતાઓ વિડીયો બનાવી અને તેમાં ખેડૂતોને લઈને વાતો કરે છે કે તેમજ સરકાર ઉપર આકરા પ્રહાર કરતા દેખાય છે. ત્યારે આ સમગ્ર ઘટના બની છે તેને લઈને હવે reshma patel છે, જે આમ આદમી પાર્ટીના મહિલા નેતા, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે અને તેમને પણ સરકારને બધી જ બાજુથી ઘેરી છે. ત્યારે શું કહી રહ્યા છે reshma patel તેની વાત આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. કમોસમી વરસાદને લઈ અને જગતનો તાત ખેડૂત છે તેને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, કારણ કે અનેક જગ્યાએથી તે મુશ્કેલીમાં ફસાઈ ગયા છે. આખા એક વર્ષની મહેનત પાણીમાં ગઈ હોય ત્યારે સરકાર છે તે ક્યાંક સર્વેના ઢોંગ કરે કે ક્યાંક જે આ વળતરના નામે વાયદા કરે તે જે ખેડૂતો છે તે સહન નથી કરી શકતા ને એક પછી એક તેમનું જીવન પણ ટૂંકાવી રહ્યા છે. ત્યારે સમગ્ર ઘટનાઓ બની રહી છે ગુજરાતમાં તેને લઈ અને હવે આમ આદમી પાર્ટીના મહિલા નેતા reshma patel છે તે મેદાને આવ્યા છે અને તેને એવું કહી દીધું છે કે ભાજપ છે તે એક ખાલી ખેડૂત અને ખેતી વિરોધી સરકાર છે અને તેમજ તેમની તાનાશાહી ચલાવવાવાળી સરકાર છે. તેમાં જે કાર્યકર્તાઓ કામ કરે છે તે એક નંબરના ગુંડાઓ છે, તેવી રીતે તેમને પ્રહાર કરતા સરકારને ઘેરી છે. ત્યારે reshma પટેલે શું કહ્યું છે સૌપ્રથમ સાંભળી લઈએ તેમને.
જય હિન્દ. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં દિવસે ને દિવસે ખેડૂતની પરિસ્થિતિ કફોડી બનતી જાય છે. એક તરફ ખેડૂત વિરોધી માનસિકતાવાળી ભાજપ સરકાર સત્તામાં છે, એની અનીતિઓ, એના માફિયાઓ, એના ગુંડાઓ, એના દલાલો દરેક સંસ્થાઓમાં બેઠા છે. એપીએમસી થી લઈને અનેક સંસ્થાઓમાં ગોઠવાઈ ગયા છે અને ખેડૂતનું ડગલે ને પગલે શોષણ કરે છે. પછી કરદા પ્રથા હોય કે ભાવમાં થતા ફેરફારની નીતિઓ હોય કે અન્ય નીતિ નિયમો હોય, દરેક જગ્યાએ ખેડૂતોનું ભરપૂર શોષણ કરી રહ્યું છે. એનો અમે વિરોધ કરીએ છીએ. અમે માંગણી કરીએ છીએ કે આ શોષણ બંધ થવું જોઈએ. બીજી તરફ કુદરતનો કહેર છે. માવઠા જેવી પરિસ્થિતિએ ખેતરો ધોઈ નાખ્યા, પાક ધોઈ નાખ્યા. આ દરેક પરિસ્થિતિમાં અમે રોડ ઉપર જઈએ છીએ, અમે પેટ બાળીએ છીએ, ઉપવાસ આંદોલનો કરીએ છીએ, અમે સત્તા પક્ષનો વિરોધ કરીએ છીએ, અમે માંગણી કરીએ છીએ કે ખેડૂતના દેવા માફ થવા જોઈએ. અમે કહીએ છીએ કે સહાય માટેના નાટકો બંધ કરી, સર્વેના નાટકો બંધ કરી અને તમારા બૂટ પહેરી પહેરીને ખેતરોમાં જઈને ફોટો સેશન બંધ કરી અને ખેડૂતોને સાચા અર્થમાં સહાય તાત્કાલિક આપો.
અનેક ખેડૂતો આત્મહત્યા કરવા મજબૂર બન્યા છીએ. દુઃખ થાય છે. આજે અમે ખેડૂતના દીકરાઓ છીએ, અમે આ ગુજરાતના સંતાનો છીએ, અમને દુઃખ થાય છે કે અમારો જગતનો તાતની આ હાલત આ ભાજપ સરકારના રાજમાં થાય છે ને, એ અમારા માટે કઠણાઈની વાત છે, જેની ટ્રિપલ એન્જિનની સરકાર છે. આ દરેક વસ્તુ, આ દરેક પરિસ્થિતિમાં જ્યારે અમે વિરોધ કરીએ છીએ, અમે માંગણી કરીએ છીએ, ત્યારે સત્તાધારી પક્ષ તો તાનાશાહી વરસાવે છે, સત્તાધારી પક્ષ તો પોલીસનો દુરુપયોગ કરીને અમને બંધ કરે છે, બધું કરે છે. પણ સાથે સાથે શરમ અને લજ્જાની વાત એ છે કે જેને 30 વર્ષથી જે કોંગ્રેસને ગુજરાતની જનતાએ વિરોધ પક્ષમાં બેસાડી છે, આ કોંગ્રેસ જાહેર મંચ ઉપરથી અમને ગાળો દેવાનું કામ કરે છે. અરે કોંગ્રેસે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. 30 વર્ષથી સત્તામાં તમને બેસાડ્યા છે, ત્યાંય તમે ભાગીદારી કરી, ધંધામાં ભાગીદારી, રાજકીય ભાગીદારી અને ખીચા ભરવાનું કામ કર્યું, અને આજે તમે વિરોધમાં ભાગીદારી કરી રહ્યા છો. હે, અમારી સામે વિરોધમાં ભાજપ તો વિરોધ કરી રહી છે, સાથે સાથે કોંગ્રેસે વિરોધ કરી રહી છે. અરે અમે સત્તામાં નથી, અમે વિરોધ પક્ષમાં છીએ અને સરકારને મજબૂર કરવાનું કામ કરીએ છીએ, સરકાર પાસે લેવાનું કામ કરીએ છીએ, જનતાના હિતની વાત કરીએ છીએ. કોંગ્રેસને તો સત્તામાં વિરોધ પક્ષમાં બેસાડી છે, છતાં પણ અમને ગાળો દેવાનું કામ કરે છે. એટલે કોંગ્રેસનું જે સાચું ચિત્ર છે ને, એ ગુજરાતની જનતાએ જોઈ લીધું છે. 30 વર્ષથી જોવે છે, 30 વર્ષથી એને તો સંવિધાનિક રીતે વિરોધ પક્ષમાં બેસાડેલી છે અને અમને તો જનતાના લોક, લાડ, પ્રેમ એના સહકારથી અમે તો વિરોધ પક્ષમાં છીએ, છતાં પણ અમારો આટલો બધો બીક, આટલો બધો ડર, એ વસ્તુ સાબિત કરે છે કે કોંગ્રેસ હવે ખતમ થઈ ગઈ છે. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, એટલે કોંગ્રેસ સરકારનો વિરોધ કરવાને બદલે અમારો વિરોધ કરે છે. પણ અમને કોઈ ફરક નથી પડતો. અમે ખેડૂત હિતની વાત કરીએ છીએ, અમે ગુજરાતના હિતની વાત કરીએ છીએ, ડંકાના ટોચ ઉપર કરીશું. તમારી ગાળોથી અમને કોઈ ફરક નથી પડતો. તમારું ચરિત્ર, તમારી નીતિ એ ગુજરાતની જનતા જોઈ ચૂકી છે. એટલે ખાસ મારે ભાજપ અને કોંગ્રેસ બંનેને કહેવાનું છે કે વિરોધ પક્ષ તરીકે તમારું જે કામ છે તમે કરો અને સત્તા પક્ષ તરીકે ભાજપનું જે કામ છે ભાજપ કરે, અને ભાજપ પાસે ઉગ્ર આંદોલન કરી અને અમે ખેડૂત હિતની વાત કરાવવા માટે, એને ખેડૂતના હિતમાં નિર્ણય લેવા માટે મજબૂર કરીશું, એ વાત ચોક્કસ છે. ડંકાના ટોચ ઉપર કહીએ છીએ કે અમે કોઈથી ડરવા વાળા નથી, લડવા વાળા છીએ અને ખેડૂત માટે લડતા રહીશું, ગુજરાતની જનતા માટે લડતા રહીશું. ભાજપ અને કોંગ્રેસથી જે થાય એ કરી લે, કોઈ ફરક
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના મહિલા નેતા reshma patelને, જેમને બધી જ બાજુથી સરકારને ઘેરતા કહી દીધું છે કે બીજેપી છે તે ખેડૂત વિરુદ્ધ સંસ્થા ચલાવે છે ને તે ખેડૂત વિરોધી જે છે આ પાર્ટી છે અને સરકાર છે, ત્યારે તેમની કામગીરીમાં પણ દેખાય છે કે તે ખેડૂતો માટે શું કામ કરે છે. ત્યારે સાહેબને કહેવાનું ફરી એકવાર એટલું જ કે સાહેબ, તમે જે જામો છો, તમે જે ભાણું જમો છો તેમાં અન્ન પણ એક ખેડૂતની દેનથી આવે છે. તો મહેરબાની કરી જેટલું જલ્દી બને તેટલું વળતર છે તે ખેડૂતોને પહોંચે એવી સૌની નિવેદન છે, તેવી સૌની માંગણીઓ છે. ત્યારે ખેડૂતો છે તે હાલ પણ ઝઝૂમી રહ્યા છે. તમે સર્વેનું કહ્યું હતું, તમે સર્વે પર પૂર્ણ કરી દીધા છે, પણ હાલ પણ એક પણ એવા ખેડૂતો નથી જેના છે તેના જે ખાતામાં છે તેમાં રૂપિયા પણ આવ્યા હોય વળતરના નામે. ત્યારે સવાલ આવનારા દિવસોમાં તમારા પર પણ ઉઠી શકે છે સાહેબ કે તમે શું કામગીરી કરી છે, ખેડૂતો હાલ આ પરિસ્થિતિમાં છે તેમાંથી તમને તેને બહાર લાવવા તમે શું કામગીરી કરી છે. ત્યારે અમારા અહેવાલને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો ને અમારી ચેનલ નવજીવન ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.